નવા નવે નવા નવે નવા.
ये क्या है?
वाह क्या एक्टिंग कर रहा है।
ફાઇનલ ગાઈઝ, હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? તમે બધા ગાઈઝ મજામાં છો? ગાઈઝ હું પણ મજામાં છું. ગાઈઝ ગાઈઝ અમારા ફરીવાર એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા સાડા આઠ અને ગાઈઝ કોમેન્ટમાં કહીજો કે આપણી ઉપર ચશ્મા કેવા સારા લાગે કે નહીં, કેમ કાંઈ ઘટે ન ઘટે. અત્યારે ગાઈઝ હું મારા ઘરની બહાર ઊભો છું, બરોબર. ગાઈઝ થોડો થોડો તડકો નીકળ્યો છે અત્યારે તો. ગાઈઝ ગામમાં થોડીક ઠંડી અત્યારે સવારમાં થોડી થોડી આઠ વાગ્યા પહેલાં થોડી થોડી ઠંડી લાગે. કાંઈ થોડુંક પાકીટ થોડુંક ભરાઈ ગયું છે, તમે જોઈ શકો. કાંઈ તો કાંઈ ઉપાધિ જેવું છે નહીં. હવે હવે જ્યાં લગીન પાકીટ આપણે ખાલી થાય ત્યાં લગીન થોડાક બ્લોગ બ્લોગ બનાવીશું ગાઈ. ગાઈ થોડા દિવસ આપણું વ્લોગ નતા આવ્યા એટલે ગાઈ એના માટે થોડીક જાવું છે, કેમ કે ગાઈ વ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળે ગાઈ, કેમ કે થોડાક દી કામ ચડી ગયા. કાંઈ વાંધો નહીં ગાઈ, હવે આજ છેલ્લો વ્લોગ છે, પછી વ્લોગ ચાર પાંચ દી પછી પાછા ગાઈ ડેલી વ્લોગિંગ ચાલુ થઈ જાય, કેમ કે હજી થોડાક પૈસા ઘટે, કેમ કે પૈસા ઘટે ત્યાં લગીને આપણે કાંઈ કરી ન શકીએ ગાઈ, બરોબર. હવે જ આપણે શું હોય ગામમાં જ આવીએ, રાકેશભાઈ દુકાન જોવી, એમ કે હમણાં થોડા સમય રાકેશભાઈ દુકાને આપણે ગયા છવી નહીં, એમ કે ત્યાં રાકેશભાઈને પહેલાં ફોન કરીને પૂછી લઈએ આપણે રાકેશભાઈ ક્યાં દુકાને છે, તો આપણે ડાયરેક્ટ દુકાને જઈએ, નકર તો આપણે પહેલાં એના ઘરે જ આવી. તો ગાઈ તો હું તમને હમણાં વ્લોગમાં બન્યા રહેજો ગાઈ ઠેર લગીને, હમણાં વ્લોગમાં મજા આવે લાઈક સબસ્ક્રાઈબ શેર કરજો ગાઈ. ચલો રાકેશભાઈ દુકાને. એમાં કહીજો કે આ શર્ટ ઉપર આ પેન્ટ કેવું સારું લાગે કે નહીં, શર્ટે સારું અને ગાઈ પેન્ટ જોજો આપણે ફોર્મલ પહેરવું કેમ સારું લાગે કે નહીં કોમેન્ટમાં કરજો ગાઈ. વાળ બાળ અત્યારે કંઈ આમ બરોબર લાગતા નથી, એમ થોડાક મોટા થઈ ગયા. હમણાં કાંઈ એક ભાઈબંધને કંઈકના લગ્ન બગન છે ગાઈ, ત્યારે વાળ બાળ કપવા જેવા આજકાલ ગાઈ આની જેવા વાળ નથી કપાવવા, પહેલાં જ્યાં કપાતા એવા કપીને જોઈ કેવા સારા લાગે કે નહીં. અત્યારે આપણે ગાઈ પીરની દરગાહમાં ઊભા છે. હું ભાઈ તમને પીરની દરગાહનું લોકેશન એકવાર ચેક કરાવી દઉં કે આપણે જાજે સમય પછી અહીંયા લોકેશન તમને ચેક કરાવું છું ભાઈ. ના ગાઈ રાતે રાતે આપણે ભાઈબંધો અહીં બેઠેલો તાપ બાપ કંઈ ઘટે નહીં. આકાશભાઈ તો કઈ અત્યારે ઉઠ્યા નહીં છે કે હજી નવ વાગ્યા છે એમ કહીને દુકાન જવાનો ટાઈમ કંઈ નવ સાડા નવ દસ વાગે નો હોય કંઈ. તો ફાઇનલી ગઈ પ્લાન આપણો થોડોક ફરી ગયો છે ગઈ, તો હવે આપણે ગોંડલ જવાના છે બરોબર. આપણે આરોન ભાઈ લઈને રંજીતભાઈ આવી ગયા ગઈ.
Let's go. Yo. I'm like an addict, do I gotta have it. I ain't even playing, got a really bad habit. If it moves.
Get up, nah, I ain't a quitter. Toss me the ball, I'm a really big hitter. Big picture, I'm a straight killer. Rising the song to the highest bidder. Got juice, got gas, I'ma move fast. New shoes, new tracks, like who's that? I'm new, come back, better than last. Yeah, it's a new me, never gonna look back. I'm never gonna look back. Cause damn, I was built to last. You move slow and I move fast, and that's facts. Only I can make a change. Slowly take a step today. I will never be the same, cause that's what it takes. I take shots to the top, I'll get it. I got one life, I'ma do all to win it. I do what's right, push until I fall, I'm slipping, but get back up, always stand tall, I'm grinning. I got cuts real deep, been bruised and scarred. I had to learn how to think with my head not heart. I've been chewed up, spit out, torn apart, but picking up all the pieces is a form of art. I'm never gonna look back, cause damn, I was built to last. You move slow and I move fast, and that's facts. Only I can make a change. Slowly take a
ચકલો લેવો હે ને?
જીવતો જાગતો જીનાત આવ્યો.
હા, અહીંયા
હાથમાં રાખો, હાથમાં રાખો, હજી કાઢવા માંડો. નવા નવે નવા નવે નવા સો રૂપિયા કમાવું છું. ચોરી કરે ની માં મળે.
વાર બોલો તો.
નવે નવા નવે નવા નવે નવા. સિસ્ટમ જ નથી, ઘરના બધાય હોય. આ બાજુ, આ બાજુ, આ બાજુ નવો પૈસા કરી રાખો. દોઢસો એ ભાઈ, દોઢસો માં સુધી આવો સાહેબ, આવો.